જય શ્રી કૃષ્ણ મિત્રો આજે આપણે સક્કરિયાની બાફવાની અથવા શેકવાની નવી રીત વિશે જાણીશું સક્કરિયા સ્વાદમાં ટેસ્ટી અને વિટામિન્સથી તો ભરપૂર હોય જ છે આપણે એને ખાવા કેવી રીતે ઘણીવાર વાર બાફીએ તો અંદર કુકરમાં પાણી રહી જતું હોય અને એવા પાણીવાળા શકરિયા આપણને ઓછા ભાવી અને શિવરાત્રી આવી રહી છે તો શિવરાત્રિ અને શકરિયા આ બંને એટલું બધું સરસ કોમ્બિનેશન છે કે શક્કરિયા વગર શિવરાત્રી આપણી પૂરી નથી થતી તો આ મારા શક્કરિયા છે કેવી રીતે એને બાફવા અથવા શેકવા બાફવામાં કુકરમાં પાણી નાખવું પડે પણ હું કુકર અને બાફ્યા વગર પણ મસ્ત રીત તમને બતાવું છું હું મારા શક્કરિયા હું ધોઈ લઉં છું શક્કરિયા હવે ધોવાઈ ગયા છે હવે મારી પાસે માટીની તવી છે જે આપણે બાજરીના મકાઈના રોટલા બનાવીએ એ તવીને પણ ધોઈ અને સાફ કરી લઈશ કારણ કે આપણે ઉપવાસમાં ખાવા હોય તો કામ લાગે તવી મારી ધોવાઈ ગઈ એકદમ ક્લીન કરી आमरो गैस छे गैस નામ 24 तवी ने हो मुकी रहीस हम सावे कुकर मा बापतोय छ पण एक इట్లా ટેસ્ટ માં સરસ નથી બરતા પુણ એકવાર માટે ગેસ ની આશ્ન હું ખોળ રાખીશ જાશ દી તવી તપ નાના નાના હોય તો આપણે ડાયરેક મૂકી દઈશું શકરિયા પણ જો કદાચ થોડા મોટા હોય તો ટુકડા કરી લેવાના તવી કાણાવાળી છે એની અંદર હું શકરિયા મૂકું છું બધા તમારી પાસે માટીની હાંડલી હોય તો પણ તમે કરી શકો છો બાકી બધાના જયારે શક્યતા નથી તવી તો લગભગ બધાના ત્યાં મળી જ રહ્યું આ મોટું હતું તો થોડું કટ કરીને મૂક્યું આ પણ ખાલી અંદરથી સારું શેકાય એટલા માટે મેં કાપે કરી લીધો છે હવે મેં ત્યારે બાફ્યા છે થોડા નોર્મલ જ છે વધારે માત્રામાં નથી પણ જો તમારી પાસે વધારે હોય તો તમે ઉપર લેયર કરી શકો છો આ મેં થોડાક જ બાફ્યા છે શીખ્યા છે અને આ શકરિયા નહીં માનું એટલા બધા મીઠા લાગે છે કે જો અમે સવારે વાફ્યા તો બપોર સુધીમાં પૂરા થઈ ગયા હવે આ મેં ત્રીજા બાફા મૂકે છે તપી ગઈ છે હવે આની જુ આ તવીની ઉપર મેં આવી નાની થાળી છે તમારા ત્યાં કોઈ પણ વાસણ સેટ થાય આવી રીતે ઢાંકી અને મૂકી દેવું એની ઉપર મૂકવું હોય તો ખાંડ ને જેવું વજન મૂકી શકો છો ખાંડ વજન મૂકી દેવાનું એક મસ્ત ધીમા શેકાઈ જશે પહેલા આપણે શક્કરિયા ભઠ્ઠામાં શેકતા હતા જયારે આપણા મમ્મી દાદી લોકો બનાવતા ત્યારે શિવરાત્રીના ટાઈમમાં ચૂલામાં ભઠ્ઠામાં તો અત્યારે ભઠ્ઠા તો નથી પણ આ એના જેવા જ સરસ ટેસ્ટી બને છે હવે આ મારી પાસે હાંડલી છે માટીની જો આની અંદર પણ તમારે બાફવા હોય તો શેકવા હોય તો તમે કરી શકો છો આ એમ મારો માકડો છે પણ આ બધાના ઘરે અવેલેબલ ના હોય તો મેં આ એક સરળ રીત બતાવી કે માટીની તવી તો બધાના ઘરે હોય જ અને એની અંદર શેકેલા સક્કરિયા એટલા મીઠા બનશે તમે નહીં માનો કારણ કે કુકર માં બાફીએ તો થોડી વધારે પડતી ગરમ માત્ર થઈ જાય અને પાણી માં ભી આપણે બાફીએ તો એ મીઠાશ છે ને એ ઓછી થઈ જતી હોય છે અને એવા શક્કરિયા આપણને શિવરાત્રી માં ઓછા ગમે શિવરાત્રી તો છોડો એમને પણ આપણે શક્કરિયા ખાવાના શોખીન લોકો હોય છે કે શેકેલા બાફેલા તો આ જો આ મારા 8 થી 10 મિનિટ થઈ મસ્ત એવા શેકાઈ ગયા છે

like comment, drop and drop bye bye